જાહેરાત ક્રમાંક 212 2023-24, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા 1 એપ્રિલ 2024ના રોજથી આપણે શરૂ કરવામાં આવી હતી. ચૂંટણીની આદર્શ આચાર સંહિતાના પાલન અન્વયે મંડળ દ્વારા આયોજિત હવે પછીની જે બાકી રહી ગયેલી છે શિફ્ટ, હવે પછીની જે તારીખો, એટલે કે આવતીકાલથી 20, 21, 27, 28 અને મે મહિનાની 4 અને 5 તારીખે જે પરીક્ષાનો કાર્યક્રમ હતો તે મોકૂફ રાખવામાં આવેલો છે. તારીખ 8/5 અને તારીખ 9/5ના રોજ જે પરીક્ષાનું આયોજન થયેલું છે તે પરીક્ષાઓ યથાવત છે. તારીખ 8/5 અને 9/5 ની પરીક્ષાઓ લેવાશે. માત્ર 20, 21, 27, 28 એપ્રિલ અને તારીખ 4 અને 5 મે ના રોજ આયોજિત પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલી છે. અને તારીખ 8 પછી, એટલે કે ગુજરાતમાં લોકસભાનું ઇલેક્શન પૂર્ણ થયે, મતદાન દિવસ પૂર્ણ થયા બાદ પુનઃ ફરી એકવાર ચૂંટણી આયોગની અનુમતિ મેળવીને ફરીથી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. જે ઉમેદવારોએ અત્યાર સુધી પરીક્ષા આપી દીધેલી છે એ ઉમેદવારોની પરીક્ષામાં કોઈ ફેરફાર થતો નથી. એ ઉમેદવારોએ પુનઃ પરીક્ષા